કાલ તો હે ને અમે દવા રમતા હતા ને તે આ બાટલી ખોવાઈ ગયો ને તે આ તો ગોદીમાં ઘેર લીધું.
અલે શું કરી અંદર?
તો ખરું કાલનો અમાર દરો ખોવાઈ ગયો તે.
દરરોજ ખરે કેરીઓ પાડી
ના, દરો હતું.
બાજરી જો ભાગ ને હેડ ને અમે પેલો મારી દોયરો કરી દો ભાગ ભાજી નાખ. ના હોય ને તો બીજા બે માણસો બોલાય છે દરો ખરવા. તો કેમ પડે તારો દરો? લે હવે તો આ ઓછા નહીં આર્યા, ઓય તો મારો વાટો કરી નાખ્યો.
બસ.
લે કેરી લેવી લઈ જાય અને બે બીજા માણસો લઈને દરો હોત જા જા ભાજી નાખ.
નહીં.
તું આખી બાજરી સાફ કરી નાખ, કોથળો બાજરી ના થોડી જો નુગરાન. આ તો ઓછા નહીં જોકી ઓબો ઓબો વરગારી વગારી ચેવો વરગાર્યો આબો. અને પાછા કાલ આવીને ચેવું કહે કે મેં તો આબો પેલું એ કરી નાખ્યું. એને ખબર નહીં કે આ સોમભાઈ આબો રાખ્યો. મારી દવા કરી નાખી બાવીસ ત્રેવીસ હજાર રૂપિયાની. આ તો આવે ને તો બરાબર નો હાલો હોય. અને તું તો ભાજી જ જજે બાજરી પાછો આવીને બધી ભાજી નાખ તું તાર. બે માણસો બીજા લઈ જા, પૈસા આલે વાપરવા તને. ભાજી નાખ તું તાર બધી સાફ હમુર એ બાજુ. હું બેઠો પાછળ તો.
ઓ શોભાઈ, શું કરો? આ પેલું છોકરું અંદર બાજરી બાગ બહાર નીકળે, નીકળ બહાર, બહાર નીકળ. ઈ તારા બાપાએ બાજરી નહીં એકન વાઈ તી. હેટ હેટ હેટ. શું ભાઈ, તમને ખબર નહીં પડતી આટલી બધી બાજરી ભાગે તે કોઈ કીએ
હા તો હું શું કહું, મારી બાજરી હે વાત કરો તે રહું પર હોય.
તે કીએ તો ખરા એકન આવીએ તો બાબુ રાખ્યો.
મેં નહીં અબાન સત રાખવા હતા. તમને કોઈ દાર કીધું કે તમારા શેઠે તો અબાન સત રાખજો? કીધું તમને કોઈ દાર?
કદી ઓદરો બોદરો આવે ને તો અમે કાઢીએ છીએ કોઈ.
તે કુના ઓલે મેં કીધું તમને કાઢવાનું એમ કહો. મેં કીધું આ કશું નહીં ભાજી નાખો તો હું નહીં કહું.
તે આટલું તો કેવું પડે બાજરીમાં પેલું થતું.
જો તમને કીધું આબુ હોય ને તો સત રાખવા આવી જવાનું. બાકી હું તમને કશું કહેવા એ બાજરી ગમે તે માણસ ભાગે આમાં ટ્રેક્ટર શેરતું હોય ને તો હું નહીં કહું. જો તમારે કહી દીધું
હા, ના કહેતા તમારું ઓબો એ તાર વઢાઈ જશે ને આટલે કપાઈને તોય હું કશું નહીં કહું.
તો ભાજી નાખ, લે ભાજી નાખ. ઓ એવું હતું ઓબો તું તો ઓછો નહીં નુઘરા, તને તો ચીરા પડશે.
નહીં વાઢવું તાર ઓબો રાખ્યો, હું એ ચો રાખ્યો?
તી ઓબો મને વરગાડ, તું વર રાખજે.
મને કે ચીરા પડી, લાલ ચીરા પડી, જા લાલ કે
તી એને વરગાડ, તાની ને મને વરગાડ્યો ને.
તમાર તો ખોદો જેલો ઓબો હતી ને વળગાડ્યો ખરો.
જાન નુઘરા, મારે તને કશું કહેવું નહીં. આ બાજરી તું વર રાખ, તારા બાજરીમાં તું દોનો ભાડી ને તારા બાજરીનો રોટલો થાય ને તો તું મને કહેજે યાર બાજરીનો નહીં બનાવું કેરીનું શાક મારું.
તું એ તારા કેરીનું શાક બાળી તારા મારી વાત તું ખાલી મારે તાર નહીં ખાઈ બાજરી, જા.
અમે હા ને જવાન કહે ને તું તારા આગળ ચો તાવરો કરે તારે દારો બગાડી તો ખોટો મારો.
હા હારું, તાર તો એવું લા ઓ લાલ્યા, તને તો વેચી માર્યો,
જા ને કે તને વેચી મારે જતો રહેજે નકર.
તારે તને વેચી મારી સમજ ને હજી તારા શકલમાં ખ્યાલ હે?
આ તો ઓછા નહીં જો કે પા બાજરીનું મને કોઈ એ તો મારા ઓલે બાજરી વાઈ હા ને કે ભાઈ ભૂલ્યો હોય છે નીકળીને તો હું કશું કહું નહીં. ના ઓખોટો ના કરું ને ઓછા નહીં આલ્યા તો આ જો ના આબો આ સત્સો બસો બધા હું ડુંખો આવ્યો ખૂબ અને તો પેલા ચોલા ના આવે એવું. આ તો ઓછા નહીં કોઈ ઓછા લાકડા નહીં બળી એવા પાકી છત રાખે.
સોમા કાકા, સોમા કાકા, દરો ખોરિયાલા ના પેલા કોડા કાકા તો હા ના ખોરવા નહીં દેતા.
હા હા ના હું ફરવા દે એટલે બાદ પડ્યો તાર દરો. અને તું તાર પર રોજ આમાં પર કાલ આવીને પર દે.
આ તો પડ્યો.
હું તો કહું બીજા બે છોકરા લેતા તું તાર આ બધી બાજરી સાફ ભાજી નાખો. કોઈક બોલે ને તો મારા જોડે આ ફરે જો દરો લઈ જાય લે. અને કોઈ બોલે ને તો મને કહી દેજો, મારું નોમ આલજે ખાલી. એને તો ભાગી નાખવું એ તો ઓછું નહીં, ઓછા લાકડા બરે નહીં. આ ઓબો મને આલ્યો જોજે હરખું શાક ભારીને કેરીઓનું એકદાર બનાવી તમે જો કેટલો ગોળ નાખ્યો. આખી પેટીને રાખી તોય ખાટું છે. શું કરવાનું? આ તો ઓછા નહીં કોઈ, ઓવાની કોઈક દવા તો કરવી જ પડશે. અને આ તારી જો નોમ લેતા લેતન પડી. હા હા હા, કોક ભારે તો ક્યાં કેરી શકે હું સાચું. હા જે મેકાય જબરજસ્ત ઓબો વરગાડે છે. વાંધો નહીં હેડો, તમે મારી દવા કરી છે ને મને પેલા ના તો પેલા એને ફોન કરવા દે. એને ફોન કરું ને તાને મારા મેળ આવશે, કરવું જ પડશે. આ જેવું મને પેલું એ કર્યું છે કે ચો દે નંબર. હલો ચો જા છોડી તા આપવા આપજે. હલો સુનિલભાઈ, તમે તો ચેવું આબો વરગાર્યો હોય યાર. ના ના એવું તો નહીં, પણ તમે જો તો કેરીઓ ફોદાઈ જેલી ને ચેવી કેરીઓ પડી, હરખી કેરી પેલું થતું નહીં મારે તો. ના તો તમે આ બાજુ ઓટો મારી દો ને એકાદી, હું તમને કેરી બતાવું. હા એ બાજુ આ તે આવડો આ બાજુ આવો તમે. એ હારેડો જલ્દી આવજો હો ને. અને ના તો હું તો કહું કહું અને કોઈક ગ્રાહકનું કોઈક કરો ને, આલી દીએ દીએ પાર આવો. હારડો આવો પછી વાત કરીએ હજુ. હા સોહન વાત તો કરી કે હું એ બાજુ આવું ને ખેતર બાજુ, તે કે ના તો આવતો જઉં. એક બે કેરીઓ હોધીને મેલું ને તો નાસી પાછી એક બે કેરીઓ હોધીને મેલું તે કોમમાં આવે યાર. આ જોવો એટલે નહીં, હમણાં હાલ બોલે બરાબર અધરથી ભૂઈ પર આવો. આમાં નહીં જરા પાછી.
આ સોમલો વાળી જીમ નવાઈનો ઓબો રાખ્યો એના પછી એમ કરે વાળી. હા, એને લાલ્યાનો ઓબો આલ્યો, મેં લાલ્યાનો ઓબો આલ્યો, મેં લાલ્યા પેલાનો વરગાર્યો, એમાં મને હું કે કે કરતો છે જાણે પેલા લાલ્યાને જઈને કે વધારે બોલ્યો હોય ને તો આ સોમલાને ફોડી નાખો જ મો. હા હા બોલ બોલ કરો ને વધારે પેલું કર કર આ લાલ્યાને જઈને કહી આવો કે વધારે બોલો નહીં એ રહ્યો ઓબો જ વાઢી નાખું ને એનો એ હું સમજ.
ભાઈ
હા,
ચોકન જ્યાં હતા
આ વળી બાજરી જોવા જતો.
બાજરી ભાઈ પેલી ઓબા વાળી.
ઓહો,
હા હા, એવું કરીને આયા. કેવું છે બાજરી?
બાજરી તો સારું, પેલો સોમલો વધારે પંચાયત કર કર કરે. તમે ઓબો હલાવે તો કે ખબર હે કે આખી બાજરી કે ભગાડ દે કે મને ઓબો કે આવું બધું થયું કે ઓબામાં
હું કહેતો તો પાહો. હા, ઓબો એને ખબર પડી લાગે તને તો.
એવું જ લાગે. બધી ફોદાઈ ગયેલી કે કેરીઓ મારતો કે બધી પડી હતી કે
મને બોલાવે કે ફોન કર્યો મને કે આવજે ને કે આટલા કે.
મારા તો લાલ લે બધું લેવા દેવા. હ,
હવે મને મને પકે છે એમ પાહો, મને પૂછશે નહીં કે ચાલો ઓબો ચોય લાયા તમે વળી.
તાણ તમે કોક કરાવીને ઓબો પેલો કરાવી દો ને એ વળી.
આમાં બીજા કોઈ દોરો કરી નાખું મેં પડે તો કોઈને આજ દે ના હતો વેચી મરાઈએ ને જોઈ હા લેવા હતા.
હાલ લેડો હાલ. હા હા,
હું એ શક્તિ જોડી જવા દે ના. આ સંભાઈ વાળી બધું પતાવી દે આજે. અને ઓબો વરગાડે છે એ મને કી બીજો વરગાડ દે આવ્યો ઓબો દોરો કરાવવો પડશે કોક કરીને હાલ દે ના તો બીજા કોકને જોઈ દે. અરે આ તો શું કરી લે કોદારીને? અરે આ ગોડ નાખી કહું ઓબો. એ સોમભાઈ એવું માં થો એવું
ગોડી રાખવા તો કંટાળ્યો બા યાર. બોલો, આ કોદાળી જેવું હું મેલા, પણ તમે તમે જોવા કેરીઓ યાર, આ જોજો અસારો છે, કેરીઓ પડી.
ના ના મેલો યાર કોદારી તો ગોડવા માંડ્યા હોય કે હવે તો બગડી હા સાફ થઈ ગયો.
તો ભાઈ હું કરું આ ઓબાને આવા રાખીને?
રવા દે રવા દે મેલો થાય શાલો આ બાન કેવી હજાર આલે યાર ના આશા ના દખો.
તમે તો યાર કેવું કર કેવું આબો વરગાડે બોલો મને. આ તો વિચાર કર્યું ને કે પેલા લાલ્ય કોન્ટ્રાક્ટર ના ભાઈબંધ રહ્યો કોક, એને બોલાવીને આ ઓબો કપારે દેવો.
હા
હ હો ખોડાનો રહ્યો.
ના આપણે વેચી માં આવીશું બીજી વખત કોકને આલ દે ના તો દોર કરવો પડશે.
હા તો હલાવતા તો સૌથી સારું ને કાં તો વેચાઈ મારે જો હું કંટાળે ને તો એને કપાઈ નાખવાનો.
કેવી હજાર આલે યાર તમે ઓના ઓબાને આમાં કાપી નાખી મેન ના આવે.
હું હું તો શું કહું,
ચોક ચોક કે દેખો હારી હારી વાંધો નહીં આવે તો કોક લઈ
કોના કોકના હલાવરે કરતા ચો જોરા હું તો કહું ભુવા બુવા જોરી કોના જોરી
ના તો હું એ કર્યા જેવું હો. ચમ કે ખોડા જોઈએ તો તાને ઓબો કેરીઓ આવી આવતી, પાવ લાલ્યા જોઈએ તો તાને કેરીઓ આવી આવતી.
આમ કહું અબામાં જો આમ કોઈ એટલે કોઈ ખરાબી નહીં લાગતી મને, પણ સારું જો ને ડાળમ બાળા કોઈ મારા વિચાર કોઈક જોરાવું પડશે બોલો. અને
ઓબામાં કોઈ અંદર છે ને કોક સ ખરું અંદર ભૂલ છે ઓબાની. મતલબ ઓમાં યાર
એમ જ ને તો તમારી નજરમાં કોઈ ભૂવો ખરો હારો?
ભૂવો તો આપણી નજરમાં સી ને બે ત્રણ સી હારા તો
આ જો ને થરિયા બીજા અબાના થરિયો ચેવો હોય સ્લીમ ના ચેવું થરિયું હોય
આ થરી જોઈને જ ખબર પડી.
તે ના હોય તો ભૂવો હોય તો વાત કરજો ને.
એક તો કશું બોધેલું નહીં કાળું બધું મેની બેની જો ને યાર
કશું બંધ્યું નહીં. આ હું બંધ ઓબાને? આ ઓબામાં દમ છે તે કારું બંધુ ભરે.
મને બધા લાગી યાર કોકની આ તો નક્કી ના કહેવાય યાર.
હા તો વીસ રૂપિયા કલાર્યું માથા પર એવું વાત કરો.
પેલા ના તો કેરીઓ જોર થતી હોય કન તો ખોડીઓ ના તો એના પેલા ખોડિયા લીધો ને તારના ઓબાની પત્તર ગઈ.
હા આ તો તમે આ ને કાં તો એકલો એકલો ગોડી જ નાખો કે બપોરની ગોડું જે ગોડાય ગોડું અને બધું કાપી નાખો. હતી તો દોતી લેતા હોત ને એકાદો મજૂર કરી દેવા.
ના ના આપણે ના તો ભુવા જોઈએ છે ને બધું જોરાઈ દઈએ આર્યું ઓબાનું.
હા તમારા નજરમાં કોઈ હોય તો કહેજો. તા
સી ભુવો તો સી એમ તો એ સી ગોમ પેલા સટકેલા બાબા સી ને ગોમમાં એટલે કોંગ્રેસ દેશથી વિદ્યા શીખીને આવ્યા છે.
કોણ? હા સ ઓહો ના હોય
બધો તંત્ર આવીને ગમે તે તમારે પ્રોબ્લેમ હું કહી દે એ બધું એ તો
આપણે તો બીજો કોઈ તંત્રની કોઈ જરૂર નહીં, પણ જો આ વબાનું પેલું કરી દેતા હોય ને, આપણે તો આ બફાઈ જેલી જે કેરીઓ પડી એ પડવી ના જોઈએ ખાલી બસ.
એ વિધિ કરવાનું કહો તો આટલા વિધિ કરશું, કો તો એ ઘેર જે તમારે આલી એ બધું એકમ કરી નાખવાનું આપણે.
બાકી તો આપણે ઘેર તો કોઈ નખમાં દુઃખ નહીં, કશું હતું નહીં. તે
ઇવન આપણે વાત કરવી પડશે. શકીલા બાબા યાર જોરદાર તાંત્રિક છે.
તે ના તો બોલાવો કતાર ફોન કરીને.
અત્યારે તો લાગતું નહીં આવે નવરા ના, આપણે ક્યાં રૂબરૂ જવું પડે ના આવે યાર,
એટલે રાતે આવી કે દારા થઈ જાય બધું?
દાડા થઈ જાય એમ તો. પણ આમાં આજ તો મેન ના આવે, મારે હજુ શેતમ જવું છે, શેતમ પોણી વરહ
હા, દારા આવી ખરા કે રાતે જ બેઠક કરી?
દાડા કરી બેઠે, આપણે એક જવું પડે હોય નહીં આવી.
એવું? હા
કે રાતી રાતી હું એમ પૂછી જોઉં અમારે જો દાડો એમ કોઈક આ બીજા બધા આવતા હોય ઘરાકો તો આપણે ના જવાય ને.
હા, ના આપણે રાતે રાખતા તો હતો ને, સૌથી સારું રાતે રાખીએ.
હા તો એમ પૂછશે વળી રાતી કોઈ તો રાતી કરીશું આપણે.
હા, તમે એનો ઈવન પૂછી જોજો, એમાં હું એ નેકરું તાન.
હું વાત કરી જોઉં એમ પછી કરીએ આપણે આવવાનું બરોબર ને?
હા, ઈવન પૂછી જો, ફોન કરજો, કશો વાંધો નહીં.
ફોન કરી તમને. હા
હો હા, હેલો, આટલો દોર પડી ગયો.
હા હા કહું એ તો વાત કરી લઉં.